શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. આજે વૈશાખ માસની શુક્લ પક્ષની એકાદશી છે, જે મોહિની એકાદશી તરીકે ઓળખાય છે, જે બધા જ પાપોને હરણ કરનારી, દુઃખ દૂર કરનારી પાવન તિથિ છે. તેના વ્રતના પ્રભાવથી મનુષ્ય મોહ, માયા અને પાપોના સમૂહોથી છુટકારો મેળવે છે. તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું મોહિની એકાદશીના વ્રત વિધિ, મહાત્મ્ય તથા વ્રત કથા વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. જલ મધ્યે વરાહમ ચ પર્વતે રઘુનંદમ ગમને વામનમ ચૈવ સર્વકામેષુ માધવમ ષોડશતાની નમાની પ્રતિરુથિતાય પઠત સર્વ પાપ વિનિમુક્તો વિષ્ણુ લોકમહ્યતે. હે લક્ષ્મીપતિ, હે દેવાધિદેવ, શેષનાગ પર શયન કરનારા, સુંદર અંગવાળા, કમળ જેવા નેત્રવાળા, ભવના ભયોને હરનારા, ત્રિલોકના સ્વામી, હે વિષ્ણુ ભગવાન, હું તમને નમન કરું છું. મનુષ્યને સારા માર્ગે ચાલવા, સારા કર્મો કરવા, જપ તપ વ્રત ઉપવાસ કરવા આપણા શાસ્ત્રોમાં કહ્યું છે. આ બધામાં એકાદશીના વ્રતનું મહાત્મ્ય સૌથી મોટું ગણવામાં આવે છે. એક મહિનામાં અજવાળિયામાં અને અંધારિયામાં કુલ મળીને કુલ બે અગિયારસ આવે અને ત્રીજા વર્ષે એક અધિક મહિનો આવે, એટલે કુલ છવ્વીસ અગિયારસ થાય. આ સર્વે અગિયારસના વ્રતો કરવા લાયક છે, કેમ કે આ વ્રતનું ફળ તરત જ પ્રાપ્ત થાય છે. મનુષ્યના સઘળા પાપ નાશ થાય અને લોકોના મનોરથ પણ પૂર્ણ થાય છે. જે વ્યક્તિ અગિયારસની રાત્રે જાગરણ કરે, વૈષ્ણવ શાસ્ત્રનો પાઠ કરે, તેના કોટી જન્મના થયેલા ચાર જાતના પાપ નષ્ટ થઈ જાય. જે એકાદશીના દિવસે વૈષ્ણવ શાસ્ત્રનો પાઠ કરે છે તે વિષ્ણુ ભક્ત છે. વિષ્ણુ તેને મોક્ષ પ્રદાન કરે છે. છવ્વીસ એકાદશીના વ્રત ન કરી શકે તેને અષાઢ સુદ શુક્લ એકાદશી એટલે દેવશયની એકાદશીથી કારતક સુદ શુક્લ એટલે પ્રબોધની એકાદશી સુધીની બધી એકાદશી કરવી જરૂરી છે. શાસ્ત્રોમાં પણ બતાવવામાં આવ્યું છે કે એક વખત ભોજન લઈને એકાદશીનું વ્રત કરનારનું એક ભવ પાપ નાશ પામે છે. હકીકતમાં નિરાહાર કરતાં ફળાહાર અતિ ઉત્તમ છે. ફળાહાર ન કરી શકો તો એકટાણું કરવાથી વ્રતમાં કોઈ ખામી કે હાનિ આવતી નથી. એકાદશીના વ્રતને આ લોક અને પરલોકનું સુખ આપનાર અતિ ઉત્તમ વ્રત માનવામાં આવે છે. આ સિવાય સંતાનની ઈચ્છાવાળાને આ વ્રત ઘણું જ ઉત્તમ ગણાય છે. એકાદશી વ્રતની વિધિ. દશમની રાત્રિ બ્રહ્મચર્યનું પાલન કરવું તથા ભોગવિલાસથી દૂર રહેવું. એકાદશીના પ્રાતઃકાળે લાકડીનું દાંતણ કે ટૂથપેસ્ટનો ઉપયોગ કરવો નહીં. લીંબુ, જાંબુ કે આંબાના પાન ચાવી જવા. આંગળી વડે ગળું શુદ્ધ કરી લેવું.
આ સંભવ ન હોય તો પાણીના બાળ કોગળા કરી લેવા. પછી સ્નાનાદિ પરવારીને મંદિરમાં જઈને ગીતા પાઠ કરવો. પ્રભુ સામે પ્રાર્થના કરવી કે આજે હું ચોર, પાખંડી અને દુરાચારી મનુષ્યો સાથે વાત નહીં કરું તેમજ કોઈનું દિલ પણ દુભાવીશ નહીં. ગરીબોને તથા બ્રાહ્મણોને અન્નદાન તથા યથાશક્તિ દાન કરીને સંતુષ્ટ કરવા. રાત્રે જાગરણ કરી અને ભજન કરવું. ઓમ નમો ભગવતે વાસુદેવાય પંચાક્ષરી મંત્ર અથવા ગુરુમંત્રના જાપ કરવા અને ગીતાજીના પાઠ કરવા. આવી પ્રાર્થના કરી શ્રી વિષ્ણુનું સ્મરણ કરી પ્રાર્થના કરવી કે હે ત્રિલોકપતિ, મારી લાજ રાખવી તમારા હાથની વાત છે, આથી આ મારું વ્રત પૂરી કરવાની મને શક્તિ આપો. મૌન, જપ, શાસ્ત્ર પઠન, ભજન, કીર્તન અને રાત્રિ જાગરણ એકાદશી વ્રતમાં વિશેષ લાભ આપે છે. જુગાર, ઊંઘ, પારકી નિંદા, ચુગલી, ચોરી, હિંસા, ક્રોધ તથા જૂઠ, કપટ વગેરે કર્મોથી દૂર રહેવું. આ દિવસે યથાશક્તિ અન્નદાન કરવું, પરંતુ સ્વયં કોઈએ આપેલ અન્ન ક્યારેય ગ્રહણ ન કરવું. આ પ્રમાણે વિધિસર વ્રત કરવાથી ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. બારસના દિવસે બ્રાહ્મણોને મિષ્ટાન, દક્ષિણા વગેરેથી પ્રસન્ન કરી તેની પરિક્રમા કરીને ઉપવાસ છોડવો. પારણા કઈ રીતે કરવા? બારસના દિવસે એવા પૂજાના સ્થાને બેસીને સાત શેકેલા ચણાના ચૌદ ટુકડા કરી અને પોતાના માથાની પાછળ ફેંકવા અને કહેવું, મારા સાત સાત જન્મોના શારીરિક, વાચિક અને માનસિક કષ્ટ પાપો નષ્ટ થાય. આવી ભાવના કરી સાત અંજલિ પાણી પીવું તથા ચણાના સાત દાણા ખાઈને વ્રત ખોલવું જોઈએ. વૈશાખ સુદ અગિયાર મોહિની એકાદશીની વ્રત કથા. શ્રી કૃષ્ણ પક્ષમાં સકલ પક્ષની એકાદશી વિશે જણાવતા કહ્યું. શ્રી કૃષ્ણે અર્જુનને કહ્યું કે હે યુધિષ્ઠિર, પ્રાચીન કાળમાં બુદ્ધિમાન શ્રી રામે વશિષ્ઠને આ જ વાત પૂછી હતી જે આજે તમે મને પૂછી રહ્યા છો. શ્રી રામે કહ્યું હતું કે હે ગુરુદેવ, બધાએ પાપોનું ક્ષય અને બધાય પ્રકારના દુઃખોનું નિવારણ કરનાર વ્રતમાં જે ઉત્તમમાં ઉત્તમ વ્રત હોય તે હું સાંભળવા ઈચ્છું છું. વશિષ્ઠજી બોલ્યા, શ્રી રામ, તમે મને ઘણી ઉત્તમ વાત કહી છે. મનુષ્ય તમારું નામ લેવાથી જ બધા પાપોથી શુદ્ધ થઈ જાય. છતાં પણ લોકોના હિતની ઈચ્છાથી હું પવિત્રમાં પવિત્ર વ્રતનું વર્ણન કરીશ. વૈશાખ માસમાં શુક્લ પક્ષમાં જે એકાદશી આવે તેનું નામ મોહિની છે. એ બધા જ પાપોને હરનારી, દુઃખ દૂર કરનારી પાવન તિથિ ગણાય છે. આ વ્રતના પ્રભાવથી મનુષ્ય મોહ, માયા અને પાપોના સમૂહોથી છુટકારો મેળવી લે છે.
સરસ્વતી નદીના રમણીય તટ પર ભદ્રાવતી નામની એક સુંદર નગરી આવેલી છે. ચંદ્રવંશમાં ઉત્પન્ન થયેલા સત્યપ્રતિજ્ઞ ધૃતિમાન નામના રાજા ત્યાં રાજ્ય કરી રહ્યા હતા. આ જ નગરમાં એક વૈશ્ય પણ રહેતો હતો કે જે ધન-ધાન્યથી સમૃદ્ધ હતો. તેનું નામ ધનપાલ હતું. તે હંમેશા પુણ્ય કામોમાં જ મશગુલ રહેતો. પ્રજા માટે તળાવો, પરબો, કૂવા, ધર્મશાળા, બગીચાઓ અને ઘરો બનાવડાવતો હતો. એ વિષ્ણુ ભગવાનનો પરમ ભક્ત હતો. તે હંમેશા શાંત રહેતો. તેને પાંચ પુત્રો હતા. તેમાં પાંચમો પુત્ર દુષ્ટબુદ્ધિ નામનો હતો. તે હંમેશા નામ પ્રમાણે ગુણ પ્રમાણે મોટા મોટા પાપો કરવામાં મગ્ન રહેતો હતો. જુગાર રમવાનો શોખીન હતો. વેશ્યાઓનો તો દીવાનો હતો. એનું મન ક્યારેય કોઈ પૂજામાં કે કોઈ ધાર્મિક તહેવારોમાં લાગતું ન હતું. તો ક્યારેક પિતૃઓને કે બ્રાહ્મણોને તે સત્કારતો નહીં. એ દુષ્ટ આત્મા અત્યાચારના માર્ગ પર ચાલીને પિતાના ધનનો ખોટી રીતે બગાડ કરી રહ્યો હતો. એક દિવસ તે વેશ્યાના ગળામાં હાથ નાખીને રસ્તા પર ફરતો જોવામાં આવ્યો. આથી તેના પિતાએ તેને ઘરમાંથી કાઢી મૂક્યો. તેના ચારે ભાઈઓએ પણ તેનો ત્યાગ કરી દીધો. હવે એ દિવસ અને રાત દુઃખ અને શોકમાં ડૂબી ગયો. અનેક પ્રકારના દુઃખો અને કષ્ટો ભોગવતા તે રસ્તા પર અહીં તહીં ભટકવા લાગ્યો. એક દિવસ કોઈ પુણ્યના પ્રતાપે એક મહર્ષિ કૌંડિન્યના આશ્રમે જઈ ચડ્યો. વૈશાખ મહિનો હતો. મુનિશ્રી ગંગામાં સ્નાન કરીને આવ્યા હતા. દુષ્ટબુદ્ધિ શોકથી પીડિત થઈને મુનિશ્રી પાસે ગયો અને હાથ જોડી તેની પાસે ઊભો રહીને બોલ્યો કે હે બ્રહ્મન, દિવ્ય શ્રેષ્ઠ, મારા પર કૃપા કરીને મને કોઈ એવું વ્રત બતાવો કે જેના પુણ્યના પ્રતાપથી મને મુક્તિ મળે. કૌંડિન્ય ઋષિ બોલ્યા, વૈશાખ માસના શુક્લ પક્ષમાં આવતી મોહિની નામની પાવન એકાદશીનું તું વ્રત કર. આ એકાદશીના દિવસે ઉપવાસ કરવાથી દરેક મનુષ્યે અનેક જન્મોના કરેલ મેરુ પર્વત જેટલા મહાપાપો પણ પળભરમાં નષ્ટ થઈ જાય છે. વશિષ્ઠજી કહે છે કે હે રામ, મુનિના આ વચનો સાંભળીને દુષ્ટબુદ્ધિનું ચિત્ત પ્રસન્ન થઈ ગયું. તેણે મુનિશ્રીના વચન પ્રમાણે વિધિપૂર્વક મોહિની એકાદશીનું વ્રત કર્યું. આ વ્રતના પ્રભાવથી એ નિષ્પાપ થઈ ગયો ને દિવ્ય દેહ ધારણ કરીને ગરુડ પર આરૂઢ થઈ અને વૈકુંઠમાં ગયો. તમેવ માતા ચ પિતા તમેવ, તમેવ બંધુશ્ચ સખા તમેવ, તમેવ વિદ્યા દ્રવિણમ તમેવ, તમેવ સર્વ મમ દેવ દેવ. હે દેવોના દેવ, મારે માટે માતા પણ આપ છો અને પિતા પણ આપ છો, બંધુ પણ આપ છો અને મિત્ર પણ આપ છો.
વિદ્યા પણ આપ છો અને દ્રવ્ય પણ આપ છો. ટૂંકમાં હે સર્વેશ્વર, મારું તો સર્વ કાંઈ આપ એક જ છો. આપને મારા નમસ્કાર હો. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.